પોલીસ સ્ટેશનમાં એક બલાસ્કાર વિથ બોક્સોનો ગુનો દાખલ થયેલો છે આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ નવ મહિના છે અને ભોગ બનનાર જે છે બારમા ધોરણમાં ભણતા હતા ભોગ બનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જવતા હતા આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વિડીયો પણ બનાવતા હતા દુષ્કર્મના વિડીયોને ઘરવાળાએ જોતા એમને ખબર પડે અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવે તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ દો એમ કલમ એટી સેવન કલમ વન થર્ટી સેવન ટુ આઈટી એક્ટની કલમ છાસઠ ઈ અને પોક્સો એક્ટની કલમ ચાર છ અને બાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે

લગ્નની લાલચ આપી હતી એમના માટે જ બીએનએસ ની કલમ 87 લગાવવામાં આવી છે અને ખાસ કરીને તેમના પેરેન્ટ્સ વિડિયો જોયો તો વિડિયો એમની પાસે કેમ ગલા દીકરી પાસે પણ હતો વિડિયો આવો બનાવેલો હતો દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વિડિયો મોકલેલ હતા અને આ વિડિયો જોતા એમના ઘરવાળાને ખબર પડી સર એના સવાલથી સાથે આવ્યો

હોટેલના રજિસ્ટર ચેક કરવામાં આવશે ત્યાં કઈ આઈડી પ્રોવાઈડ કરવામાં આવી છે અને કોટી આઈડી પ્રોવાઈડ કરવામાં આવેલ હોય તો ફરિયાદ જે છે હોટેલમાં ચેક-ઇન करणार એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો છે તો માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે સ્કૂલના બીજા સન્ડેના દિવસોમાં એમને ઓપ્શનલ ક્લાસીસ હોય છે તો સન્ડેના દિવસોમાં આ બનાવ બન્યા છે આરોપી કઈ ધમકી આપી હતી દીકરી વિડીયો વાયરલ કરવાની ધમકી આરોપી દ્વારા આપવામાં આવી હતી